આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. અમારી સાથે અમારે જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાની ટીમ મારી સાથે ઉપસ્થિત છે. આમ આદમી પાર્ટીએ ગઈકાલે માનનીય અરવિંદ કેજરીવાલજીએ જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે, અઢળક મેસેજીસ આવી રહ્યા છે લોકોના. લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે. ભાજપથી લોકો ત્રસ્ત છે, ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે, ખેડૂતો નારાજ છે ભાજપથી, મહિલાઓ મોંઘવારીથી પીડિત છે અને તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ, ખાડા, ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે. એ લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે અને એટલા માટે જ અમે આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે સદસ્યતા ગુજરાત જોડો અભિયાન. આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માનનીય અરવિંદ કેજરીવાલજી જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારબાદ તુરંત જ 30,000 જેટલા મિસ કોલ આવ્યા છે. તો હું પણ આ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હોવ, તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હોવ, તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે, ખેડૂતો પરેશાન છે, ભાવ નથી મળતા, ખેડૂતોને દવા, ખાતર, પાણી, બિયારણ સારું નથી મળતું, ખેડૂતો, મજૂરો, શ્રમિકો આ બધા પરેશાન છે. ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને હેલ્મેટને સીટબેલ્ટના નામે પણ લૂંટવામાં આવે છે, કાગળિયાના નામે પણ લૂંટ ચલાવવામાં આવે છે. તો બધાને મારી વિનંતી છે કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું. ભાજપે તમામ પ્રકારની જે સિસ્ટમ કહેવાય, તંત્ર છે, દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ ગામડે ગામડે રખડતા હતા. છતાંય વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને ભાજપને ભારી બહુમતીથી હરાવી દીધું છે, ભારી બહુમતીથી. અને એટલા માટે હું કહું છું કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને હરાવી શકાય છે ભાજપને, જો આપણે એક સૌ એક થઈએ તો. દ્વારકા જિલ્લાની પણ મારી વિનંતી છે, દ્વારકા જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો 9512040404 બધા લોકો મને મળી શકતા હોય, મારી ટીમને મળી શકતા હોય, ના મળી શકતા હોય તો પણ તમે આમાં મિસ કોલ મારજો, આમ આદમી પાર્ટીમાં જોડાજો. આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસ કોલ મારશો 9512040404 ઉપર, એટલે તુરંત જ તમને એક મેસેજમાં લિંક આવશે, જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન્ટ કરી શકો છો અને આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે ભ્રષ્ટ ભાજપની સામે, એમાં એક મજબૂતાઈથી આપણે સાથી મળીને લડાઈ જીતી શકીશું. એટલા માટે મારી વિનંતી છે બધાને, તાલુકામાં, જિલ્લામાં, નગરપાલિકાઓમાં જે જે નાગરિકો, વેપારીઓ હોય, ખેડૂતો હોય, મજૂરો હોય, શ્રમિકો હોય, ગરીબો હોય, વંચિતો હોય, બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડત ચલાવીએ. કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ભાજપવાળાથી ડરવાની જરૂર નથી. આપણે સૌ સાથે મળી અને આ અહંકારી શાસનને હટાવીએ. અને એના ભાગરૂપે વિસાવદરની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામ ખંભાળિયામાં જામનગર, પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો, સામાજિક આગેવાનો અને લોકો દ્વારા એક વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી રેલી નીકળશે. રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે અને ત્યારબાદ સભાઓ સંબોધશે. એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે. માનનીય પ્રવીણ રામજી, રાજુ કરપડાજી, સાગરભાઈ રબારી, અહેમદભાઈ ખવા, તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, તમામ અમારા લીડરો, આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં. હું નાગરિકોને વધારેમાં વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને આવતીકાલે, એટલે કે આવતીકાલે 10:30 વાગે આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું, તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો 5 તારીખે, એ મારી સૌને વિનંતી છે. અને ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું, બહુ જ દુઃખ થયું. ખંભાળિયા મારી જન્મભૂમિ છે અને એટલી ગંદકી, એટલું રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ, એટલા ખાડાઓ, એટલા રસ્તા ખરાબ, પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા? મને પોતાને દુઃખ થાય છે કે મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે. કોશિશ કરીશું કે સાથે મળીને આ ખંભાળિયાને સુંદર બનાવીએ, સુદૃઢ બનાવીએ. વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી, આપને ખબર હશે. હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે, તો મારી આપ સૌને વિનંતી છે કે આ સુધારી શકાય એમ છે. આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કે કેટલા સુંદર રીતે એ બબે પાંચ પાંચ સાત સાત વર્ષની ડેવલપમેન્ટમાં, સત્તામાં ખૂબ સુંદર શહેરો બની શકે છે, રાજ્યો બની શકે છે, દેશ બની શકે છે. તો આપણું ખંભાળિયા આટલા વર્ષો બાદ 30 વર્ષ શાસન જે ભાજપ કોંગ્રેસનું રહ્યું, 30 વર્ષ ભાજપનું રહ્યું, છતાંય 75 વર્ષની આઝાદી બાદ પણ આપણા ખંભાળિયાની આ હાલત છે.
આપણા સૌ માટે આપણા સન્માન ઉપર ઘા છે. ખંભાળિયામાં દ્વારકામાં રહેતા તમામ નાગરિકો ઉપર એમના સન્માન ઉપર ઘા છે. આપણા મહેમાનો અહીંયા આવે, કદાચ દેશ વિદેશથી પણ કોઈ મિત્રો આવે તો આપણી પણ આબરૂ લઈ જાય એવી સ્થિતિ અહીંયા ખંભાળિયાની છે. તો મારી વિનંતી છે કે એમાંથી આપણે છોડાવવા માટે આપણે સૌ સાથે મળીને એક થઈએ. આપણે કોઈ સવાલ હોય તો કંઈ.
હેતલબેનભાઈ, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી કોઈ પણ સભા હોય છે ત્યારે દાવો કરે છે કે ગુજરાતમાં આ વખતે કોંગ્રેસની સરકાર બનશે, ત્યારે આપની રણનીતિ શું રહેશે?
મને એ નથી સમજાતું કે આખા ગુજરાતમાં 30-30 વર્ષથી કોંગ્રેસની સરકાર બને એ માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય અને લોકોએ ખૂબ મહેનત કરી. દર વખતે આવે એટલે 5 વર્ષે રેસના ઘોડા, નાના ઘોડા, રેસના ઘોડા, લગ્નના ઘોડા. અલા ભાઈ, આ ઘોડાને 5 વર્ષ બાંધી દો ને તો અમે સત્તા તમને બતાવી દઈએ. આ રેસના લગ્નના ઘોડા તમે જુદા ક્યારે કરશો? રાહુલ ગાંધી એમ કહે છે કે રેસના ઘોડાને કોંગ્રેસે ભાજપ સાથે મળીને વિસાવદરમાં હરાવવાની કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના મજૂરોને. શું થયું? કોંગ્રેસ પિક્ચરમાં છે જ નહીં. મહેરબાની કરીને ગુજરાતના તમામ નાગરિકોને કહું છું કે કોંગ્રેસ માઇન્ડમાંથી કાઢી નાખો. આ ભાજપને ત્યાં નોકરી કરે છે આ કોંગ્રેસના નેતાઓ, અને એનો પરિણામ છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ બેફાનપણે લૂંટે છે. કોંગ્રેસના નેતાઓ ધંધાઓમાં રસ છે, એને ધંધાઓ કરવા છે. કોંગ્રેસના નેતાઓ સત્તા ઉપર એટલે બેઠા હોય છે કે જે ધંધાઓ કરે છે. અને તમે જુઓ કે કોંગ્રેસ 6 ધારાસભ્ય પોતાના ગયા, એમાંથી એક પણ જીતી ન શકી. આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય ગયો, 1.5 વર્ષ સુધી ભાજપે ચૂંટણી ના લાવી અને ભાજપે ચૂંટણી લાવ્યા પછી પણ કોંગ્રેસને ઊભું રાખ્યા પછી પણ ભાજપને આમ આદમી હરાવી દીધું છે. એટલે તમામ ગુજરાતના નાગરિકોને કહું છું કે હવે પડો નહીં આમાં. કોંગ્રેસ 5% વોટ લેશે 2027માં 0 સીટ થશે. આ મારી ભવિષ્યવાણી છે. હું કોઈ ભવિષ્ય વેતા નથી, પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું. દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ, તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો, તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો, જ્યાં કોંગ્રેસ પતી અને જે નવી પાર્ટી આવી છે એ નવી પાર્ટી સત્તા મેળવી છે. એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ, હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે વિસાવદરમાં જોયું હશે કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઇશારે, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને. એટલે દ્વારકાના પણ તમામ કોંગ્રેસના લીડરો અને કોંગ્રેસના કાર્યકર્તાઓને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે ઈચ્છો છો ને કે ભાજપને હરાવી શકીએ, ભાજપને હટાવી છે, ભાજપના અજગર જેવા બરડામાંથી લોકોને છોડાવવા છે, તો છોડો કોંગ્રેસ, આવો આમ આદમી પાર્ટી સાથે, ઈસુદાનભાઈ સાથે જોડાઓ. આપણે ભાજપને કાઢીશું અને ગુજરાતમાં આમ આદમીની, આમ જનતાની, આમ લોકોની, ખેડૂતોની સરકાર લાવીશું.
ઈસુદાનભાઈ, કૃષિમંત્રી વારે વખતે એવું કહે છે કે ગુજરાતમાં ખાતરની અછત નથી, પણ દ્વારકા જિલ્લામાં જ્યારે ખેડૂતોને ખાતરની જરૂર હોય ત્યારે અછત ઊભી થાય છે અને ખાસ કરીને ખાતર મળે છે તો નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવે છે.
બિલકુલ, જો આ પણ એક મોટું ષડયંત્ર છે. નરેન્દ્ર મોદીજીએ WTOમાં જે આંતરરાષ્ટ્રીય કરારો કહેવાય એમાં એણે સાઇન કરેલી છે ને એના કારણે એમને સબસિડી બંધ કરવી છે ખેડૂતોની ખાતરોની. ખાતર ખેડૂતોની તમે નેનો એટલા માટે લાવે છે, ખાતરની શોર્ટેજ ઊભી કરે એટલે ફરજિયાત નેનો એને લેવું પડે અને નેનો લેવું પડે એટલે થઈ અને ધીરે ધીરે આ ખાતર બંધ કરી સબસિડીવાળું અને સબસિડી વગરનો જે અમેરિકન જે લોકો દેશોએ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની, ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે, એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડીઓ બંધ કરવા માંડ્યા. ગેસની સબસિડી બંધ કરી દીધી નાગરિકોની. તમે આની સબસિડીઓ તમે જુઓ 50 કિલોની ખાતરની આવતી હતી, અત્યારે 45 કિલોની વેચાય છે. પણ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કે તમારો ભાઈ બેઠો છે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ તંત્ર હશે, કોઈ પણ ભાજપનો નેતા હશે, કોઈ પણ એ પોતાની જાતને એમ સમજતો હશે કે હું નેના ભટકાવીને હું કરોડો રૂપિયા કમાઈ લઈશ, તો એ અહીંયા નહીં બનાવવા દઈએ. ખાતરની હું તંત્રને પણ કહું છું કે પૂરતો જથ્થો દ્વારકા જિલ્લાના મારા ખંભાળિયામાં પૂરતો જથ્થો આવવો જોઈએ. જો પૂરતો જથ્થો ન મળ્યો અને ફરજિયાતપણે નેનો આપવાની વાત કરી તો ઈસુદાન ગઢવી પણ ખેડૂતોની સાથે આંદોલન ઉપર ઉતરશે અહીંયા ખંભાળિયામાં. એટલે હું તંત્રને પણ અત્યારથી કહી દઉં છું, જે તમારે વ્યવસ્થા કરવી હોય કરીને રાખો. તમે જો ખેડૂતોને ગુજરાતના દ્વારકાના ખંભાળિયાના ખેડૂતોને એક પણ જગ્યાએ નેનોનો દબાણ કોઈએ પણ કર્યું તો પછી એણે પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. એ અધિકારી હશે, એજન્સીવાળો હશે, કોઈ નેતા હશે. અને તમામ ખેડૂતોને પણ મારી વિનંતી કરું છું કે જોઈને પણ નેનોનું કે તો મને મારું અથવા મારી ટીમનો સંપર્ક કરજો. કોઈ નેનો ફરજિયાત નથી અને ખાતરની શોર્ટેજ ન ઊભી થાય અત્યારથી હું તંત્રને વિનંતી કરું છું, કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું કે મારા દ્વારકાના ખંભાળિયાના ખેડૂતોને પૂરતું ખાતર સમયસર અને વગર નેનોએ મળી રહે.
ઈસુદાનભાઈ, બીજો એક સવાલ છે, દ્વારકા જિલ્લાનો સાની ડેમ, સૌથી મોટો સાની ડેમ આવેલો છે, આ સાની ડેમ પણ 7 વર્ષથી અધૂરો છે.
બિલકુલ, જો આ આગામી સમયમાં મારી, કારણ કે હું વંગડી ડેમથી હું પણ પીડિત છું. જ્યારે કેશુબાપાની સરકાર ગઢકી ડેમ અને વંગડી ડેમ સહિત કેટલાક ડેમો બનાવવાની તૈયારી કરી લીધી હતી, એમાં ગઢકી ડેમ બની ગયું, પણ વંગડી ડેમના જ્યારે કેટલાક વળતરના કારણે પ્રશ્ન રહ્યા, એના કારણે પછી નરેન્દ્ર મોદીની સરકાર આવી એટલે વંગડી ડેમ અટકીને પડ્યું છે. હું 8 ગામોમાંથી, મારું ગામ પણ પીપળિયા, માડી પીપળિયા આવે છે, અમને પણ ખૂબ નુકસાન ગયું છે. વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે. હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલાં વંગડી ડેમનો જો ઉકેલ લાવવાનો હોય તો લાવી દો. જે ખેડૂતોને વળતર મળવા પાત્ર છે એને વધારી દો ને, 5, 25, 100 કરોડ રૂપિયા વધારે આપવાના સરકાર માટે ક્યાં મોટી વાત છે? તો વંગડી ડેમની પણ કામગીરી કરે, નહીં તો એના માટે આગામી સમયમાં કાર્યક્રમો કરવામાં આવશે. સાની ડેમ છે, સૌની યોજનાના પાણી પણ પહોંચ્યા નથી. સાની ડેમમાં પણ તમે કીધું એ જ સ્થિતિ છે.
અને સાથે સાથે મારે કહેવું છે, ફાટકના પ્રશ્ને લોકોને બહુ હેરાન કરવામાં આવ્યા છે. મરજી પર ત્યારે અણઘડ વહીવટના કારણે કોઈ નેતાના કહેવાથી ફાટક બંધ કરી દેવામાં આવે છે કે પર્ટિક્યુલરલી ફલાણા એરિયાના લોકો ભલે પીડાય. આ શું થઈ રહ્યું છે? રાજનીતિ આવી ન હોવી જોઈએ. તો મારી વિનંતી છે, તમે જુઓ કે ખામનાથ ઉપર રસ્તા ઉપર પણ ઘણા સમયથી રોડ બની રહ્યો છે, ઘણા સમયથી રોડ બની રહ્યો છે, બનતો જ નથી રોડ. 6 મહિના આપો ભાઈ સુદાનભાઈને, શું રોડ ન બને? બ્રિજ બનતા વાર લાગે કંઈ? આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, આપણે મંગળ ઉપર યાન જઈએ છીએ, આપણે ચંદ્ર ઉપર આપણી સુનિતા વિલિયમ્સ આપણા બીજા ગ્રહો ઉપર જઈ રહી છે, એને પાછી લાવી શકીએ છીએ. અને ખંભાળિયામાં રોડ નથી બની શકતા, રસ્તા નથી બની શકતા, પાણીની સમસ્યા ઉકેલ નથી લાવી શકતા. આટલા માટે આ અભણોની સરકાર બેઠી છે અને એના કારણે લૂંટેરાઓની, ભ્રષ્ટાચારની અને દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરમાં પોતાના મળતિયાઓ બેસી ગયા છે, જે તમામ જ્ઞાતિના લોકોને, જાતિના લોકોને, ધર્મના લોકોને, ખેડૂતોને હેરાન કરે, પરેશાન કરે છે. મારી વિનંતી છે કે આમાંથી આપણે બધાએ સાથે મળીને લડત ચલાવવી પડશે, મુક્તિ અપાવવી પડશે. સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો આ બ્રિજનો પણ કરવામાં આવે. અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની, કેટલા વર્ષથી કામગીરી ચાલી રહી છે. મેં 2 વાર તો વિઝિટ કરી છે અને દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ થતું નથી. એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે. તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે, તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું.
ઈસુદાનભાઈ, આગામી જે છે વિધાનસભાની અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ અને ભાજપ કોંગ્રેસ વચ્ચે શું, ભાજપ સોરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે શું રણનીતિ રહેશે?
તમે
આમ આદમી પાર્ટી હવે એકલા ચૂંટણી લડવા માટે, કારણ કે જનતાએ અમને એવો મેસેજ આપ્યો છે કે વિસાવદરમાં કોંગ્રેસ હોવા છતાં 5000માં સિમટી ગઈ છે. કોંગ્રેસના નેતાઓ ઉપર અમને પણ વિશ્વાસ નથી, ક્યારે ફૂટી જશે, કોંગ્રેસના નેતાઓ ક્યારે વયા જશે. એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે. આગામી 15-20 દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ. હું તમામ દ્વારકા જિલ્લાના નાગરિકોને, યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી માટે બનવા માટે તમારે 2-2 5-5 વર્ષ મહેનત કરવી પડશે, એમાંય પેપર લીક થશે. તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ, છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ, છોડો સરકારી નોકરીની. આની સરકાર પાસે નોકરી કરીને તમે આઉટસોર્સિંગમાં શોષણ થશે. આવો રાજનીતિમાં, તાલુકા પંચાયતમાં તમે તાલુકામાં 5 ગામમાં મહેનત કરો, 3-4 મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ટીડીઓના બોસ બનો તમે, તલાટીઓના 30 તલાટીઓના બોસ બનો તમે.
જિલ્લા પંચાયતની સીટ જીતો, ડીડીઓના તમે બોસ બનો, રાજનીતિમાં આવો. બધાને મારી વિનંતી છે, રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે, સારા લોકોની જરૂર છે. તો દ્વારકા જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં, અમે તમને તક આપીશું. ભાજપ કોંગ્રેસવાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઊભા રાખે છે, બીજા કોઈનો વારો જ નથી આવવા દેતા. આમ આદમી પાર્ટી તમામ નવયુવાનને, જે મહેનત કરે છે, જે ભણેલો ગણેલો છે, જે લોકો માટે લડવા માંગે છે, લોકોનો અવાજ બનવા માંગે છે, એને આમ આદમી પાર્ટી તક આપશે. મજબૂતાઈથી ચૂંટણી લડો, શાસન વ્યવસ્થામાં અંદર થાઓ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને તમે તમારું ગામ, શહેર, તાલુકો, જિલ્લો અને સમાજનો વિકાસ કરો.
ઈસુદાનભાઈ, એક તમે ઈસુદાનભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના રહેવાસી છો, ખાસ કરીને એક મોટી સમસ્યા છે જિલ્લામાં ખંભાળિયા અને યાત્રાધામ દ્વારકામાં રખડતા ઢોરનો ત્રાસ છે. તંત્ર એમ કહે કે અમે પકડી ગઈ, સર્વે કરી ગઈ, પણ તેમ છતાં એમનું સર્વે જ ચાલે છે.
બિલકુલ, આ રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ છે. એમાં એક અમારા સંબંધી નવયુવાનનું મૃત્યુ પણ થયું છે. આપે જોયું હશે, આખલાએ જ્યારે એમને પાડી દીધા અને એમનું મૃત્યુ થયું. એવા કેટલાય લોકોના મૃત્યુ થાય છે. રખડતા ઢોરની સમસ્યા હું ભાજપને ચેલેન્જ આપું છું કે 15 દિવસમાં ઈસુદાન ગઢવી આ રખડતા ઢોરની સમસ્યા ઉકેલ લાવી શકે એમ છે. તો તમે કેમ નથી લાવી શકતા? અને ન આવડતું હોય તો હું તમને પ્રોજેક્ટ આપું. 15 દિવસમાં એક પણ રખડતો ઢોર નથી. હું અત્યારે ખંભાળિયાની બજારમાં ફરી રહ્યો તો મેં કીધું દુઃખ થાય છે મને. તમે યાર એક પાંજરાપોળ વ્યવસ્થિત નથી બનાવી શકતા, તમે એના માટે ફંડ ન આપી શકો. તમે 4 લાખ કરોડનું ગુજરાત સરકાર પાસે બજેટ છે, 4 લાખ કરોડનું. ખંભાળિયાના લોકો કેટલું ટેક્સ આપે છે તમે જુઓ. એક પેટ્રોલ લીટર આપણે ભરાવી છે અને 50 રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ. એક ગામ 2-2 3-3 લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને, અને એને મળે છે શું ફેસિલિટીમાં? આખલાઓ, ખાડાઓ, આ શું થઈ રહ્યું છે? એટલે મારી વિનંતી છે તંત્રને પણ કે તમારી પાસે સત્તા છે, 2.5 વર્ષ છે હજી, તમે આ કરીને બતાવો, સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો. એમાં ઢોરની પણ એવી, જો એ પણ પશુ છે, એને રખડવાનો શોખ નથી થતું, પશુને મજબૂરી છે ત્યાં રખડવું પડે છે. તો એમના માટે અલાયદી વ્યવસ્થા કરો, ચારાની વ્યવસ્થા કરો, એમને પણ એ પણ સુખી થાય અને નાગરિકોને પણ અડચણરૂપ ન થાય.
આગામી ચૂંટણી છે ઈસુદાનભાઈ, એ સરકાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડશે કે
આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પોતાની રીતે ચૂંટણી લડશે.
ઓકે.
ઈસુદાનભાઈ.